ક્રિષ્ના કન્યા વિદ્યા સંકુલની વિદ્યાર્થીનીઓ દ્વારા સેના જવાનોને રાખડી મોકલી દેશભક્તિ નિભાવી. રક્ષાબંધન પર્વ નિમિત્તે ક્રિષ્ના કન્યા વિદ્યા સંકુલ ગુંદરણની દીકરીઓએ દેશની રક્ષા કરતા આપણા વીર જવાનો માટે રાખડી તેમજ સંદેશાઓ મોકલી દેશભક્તિની ભાવનાઓ વ્યક્ત કરી. રાખડીની સાથે તેના ભાવુક સંદેશ લખી અને સેનાના જવાનો માટે રાખડીઓ એકત્રિત કરી. શાળાની મદદથી આ રાખડી અને સંદેશાઓ પોસ્ટ દ્વારા મોકલવામાં આવ્યા હતા. આ અનોખી પહેલથી દીકરીઓ માતૃભૂમિ પ્રત્યેના પ્રેમ અને સેનાની સેવા માટે સન્માનની ભાવનાને અનુભવે છે. દેશના રક્ષકો માટે રાખીનો તહેવાર ઉજવવાની આ રીત આપણા સાંસ્કૃતિક મૂલ્યોને પણ ઉજાગર કરે છે. શાળામાં રક્ષાબંધન પર્વની ઉજવણીની સાથે સાથે દેશભક્તિના સંસ્કાર પણ બાળમનમાં ઊંડા પાડવાનો હેતુ સાકાર થયો. આવા કાર્યક્રમો દ્વારા વિદ્યાર્થીનીઓમાં નૈતિકતા અને દેશસેવા જેવી મૂલ્યોની વાવણી થાય છે. Kalubhai Ahir, Diu twenty four seven news, Talala.
આજના દિવસે મેં અને મારી શાળાની ઘણી બહેનોએ સરહદ પર જે જવાનો હોય છે તેમને પત્ર લખી અને રાખડી મોકલાવી અને રક્ષા કવચ પૂરું પાડ્યું છે કે જે સરહદ પર જે સૈનિકો હોય છે તે પોતાનું રક્ષાબંધન છોડીને સરહદ પર આપણી રક્ષા કરે છે. તેથી દેશની દરેક બહેનો પોતાના ભાઈ સાથે આનંદથી અને હેતથી રક્ષાબંધનનો જે તહેવાર છે એ ઉજવી શકે. આ કાર્ય કરીને અમને ખૂબ જ આનંદ થયો અને અહીં અમે રાખડી મોકલાવી અને સરહદ પર જે અમારા રક્ષા કરતા અમારા ભાઈઓ છે તેમને રક્ષાની અમે અહીં કામના કરીએ છીએ અને અમને પણ ઘણી ખુશી મળશે કે જે સરહદ પર જે ઊભેલા જે ભાઈઓ છે તે એક નીડર અને બહાદુર ભાઈની અમે બહેન બનશું.